જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એકવીસ નવેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં વધારો જોવા મળી રહ્યો છે. જીરાની આવક આજે સારી જોવા મળી રહી છે. અગિયારસો ગુણીથી લઈને સાડા અગિયારસો ગુણી આસપાસ જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
છેતાલીસ તેત્રીસ
હાલો હાલો
બાણું બપોર ચાલશે.
હાલે ભાણિયા આપણા
તેત્રીસ ચાલીસ પસાય કયો એકવાર એકાવન બસ હવે તને કરી દીધું.
હા હા પાલન દીકરો
એક જ ધારો આવશે, એમાં કાંઈ નહીં આવે.
હા હા એકાવન રૂપિયા ભાઈ.
એમાં જવાબદારી જવાબદારી આપે
બાવન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકાઠ એકસાઠ એકસાઠ રૂપિયા એકસાઠ ભણ્યા એકસાઠ પાંચ પાંચ સાઠ સિત્તેર અડસઠ
બાહે
હજી હાલ છે ઘણા.
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર અઠોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી
એસી હો.
કૃપાલ લે.
એંસી હે એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી અઠ્યાસી નેવું નેવું
હાલે
પકડીએ કરી દે એક નંબર.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું સુડતાલીસ હો સુડતાલીસ હો
હાલે ભાણિયા એક
એક
બે.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ સુડતાલીસ દસ.
એમાં તમારે જવાબદારી કીધી એટલે જવાબદારી.
આ થોડી નામ દે
પાસકું જો ઓલી કરે અલગ રાખી દીધું.
આ કેટલા છે આવવાનો?
એ આપણે લેવામાં હોય એટલે.
અગિયાર અગિયાર
હાલ ભાણા ભાણા એમાં જવાબદારી કૃપાલ હાલ ને.
ચાર હજાર સાતસો ને અગિયાર રૂપિયા સુપર માલ હરિયાણા બર ક્વોલિટી.
એક નંબર
મોકલવાનું
કાંઈ નો નીકળતું તારી ગેરંટી, કાંઈ નો નીકળે એમાં ગેરંટી. કે કાંઈ હા એમ
કઈ લેવાનું જ ન હોય એમ, કઈ લેવાનું જ ન હોય.
આપણે એમાં હાથે નથી નાખ્યો, તમે તમે જોઈ લો.
ચુમ્માળી હો પાકા ચુમ્માળી હોય ભાઈ ચુમ્માળી હો હે પાંચ બધા હજાર પાંચ હજાર પચાસ પચાસ બાવન પચાસ અઠાણું ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ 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 પાંચ સિત્તેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી બાણું સોનું અઠાણું નવ્વાણું પિસ્તાળીસ એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ છવ્વીસ અઠ્યોતેર બત્રીસ બત્રીસ અઠ્ઠાવન ઉનત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસાઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ભરતભાઈ સારું છે
પણ માલ તો જોવો ભલે હમણાં.
ત્રેસઠ તેહાઠ સોહલિયા
ચાર હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા મીડિયમ સુપર માલ.
આ મારા મોટા ભાઈ આવ્યા છો વેચવા. છેતાલીસ હો, છેતાલીસ હો, એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 છેતાલીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ છેતાલીસ તેત્રીસ લખ રામાણી.
ચાર હજાર છસો ને તેત્રીસ રૂપિયા સારો માલ. ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર વન, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને એક ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
છત્રીસ આડત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણસાઠ છેતાલીસ ઓગણસાઠ સાઠ એકાઠ બાર બાર પંચોતેર એંસી બાણું બાણું છેતાલીસ બાણું છેતાલીસ બાણું જોઈ લે જોઈ લે છેતાલીસ બાણું. બસ શાંતિ ભાઈ હો. ત્રાણું ચોરાણું અઠાણું સુડતાલીસ હો સુડતાલીસ હો સુડતાલીસ હો રૂપિયાના વજન છે રાજ.
ચાર હજાર સાતસો રૂપિયા પૂરા સુપર માલ.
લાગે. પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન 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 છપ્પન પચાસ પચાસ ઓગણસાઠ ઓગણસાઠ છેતાલીસ ઓગણસાઠ છેતાલીસ ઓગણસાઠ છેતાલીસ ઓગણસાઠ
રાજ. રાજ. ચાર હજાર છસો ને બ્યાસી રૂપિયા સુપર માલ.
છેતાલીસ પચાસ એકાવન. એ તો બાવન, કોઈ નહીં તો બાવન. તો ક્યાં માર લેવું બસ ને હજી આપું એકાઠ. અહીં તમારા ગામ વાળા ભલે લડી લેતા.
હાલે બાડીએ તારો ડોહી જાવી નો જોઈ, હવે નકર તારો ડો હવે નો જાવી જોઈએ હો.
હા એમ. અરે પાંચ રૂપિયા શીખી
બાડીએ જાવી નો જોઈ, તારો બાપ નો એ, એ તારો ડો રૂપિયા હારુથી નો મુકાય હવે.
નીકળો નીકળો પાંચ નીકળો. આ ત્રણ ગુણી છે.
આ હું જો હવે એ પણ હું પણ હું નો હાલે, તારી ડોહી જા વહી ગઈ હાવ.
અરે તો ઇકોતેર ઈ પરાયને નો હોય.
હાલે લે, ઈ તો તો તું વિયો જા હવે, તારું કામ નહીં, રેવા દે હવે, નો કેતો કામ છે એમ.
હાલો નીકળો ઇકોતેર નીકળો. કહી દીજો તમારા ગામ વાળાને.
તારો ડો ન્યા હા- હાંજે આવ્યો ને એટલે કહેવાનો છો.
ચાર હજાર છસો ને એકોતેર રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ, જાડો દાણો. ખેડૂત ભાઈઓ, તમે જીરું વાવો છો તો થોડા રૂપિયા માટે છેતરાતા નહીં, ફક્ત મધર સાત અને મધર ગોલ્ડ જ વાવવાનો આગ્રહ રાખજો.
સુપર પંદર ગુણી. લાગે. પાંત્રીસ બાવન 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 છપ્પન પચાસ પચાસ ઓગણસાઠ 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 છેતાલીસ ઓગણસાઠ છેતાલીસ ઓગણસાઠ
રાજ રાજ.
આઠ એકાવન બે બોતેર બોતેર સત્તર અઠોતેર ઓગણએંસી અઠ્યાસી એકાસી બ્યાસી છેતાલીસ બ્યાસી છેતાલીસ બ્યાસી.
રાજ. ચાર હજાર છસો ને બ્યાસી રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર સાતસો રૂપિયા સુધી.